વડોદરાના સાવલી તાલુકાના ભાદરવા રાજપૂત સમાજ ધ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. સર્વ ક્ષત્રિય યુવાનો ધ્વારા મોટી સંખ્યામાં એકત્ર થઈ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. સત્યના અસત્ય ઉપર વિજય એટલે વિજયાદશમી તરીકે ઉજવવામાં આવે છે. આજ દિવસે ભગવાન શ્રી રામ ધ્વારા રાવણનો વધ કર્યો હતો, જેથી વિજયાદશમીના દિવસે રાવણના પૂતળાનું દહન કરવામાં આવે છે. વધુમાં વિજયાદશમીના દિવસે ખાસ કરીને હથિયારો, સાધનો અને મશીનરી જેવી વસ્તુઓનું પૂજન કરેલ દરેક વ્યક્તિઓ ધ્વારા કરવામાં આવે છે. તેમાં ભાદરવા શ્રી હનુમાનજી દાદાના મંદિરેથી સ્થિત રેલી પ્રદર્શન કરી ભાદરવા રાજપૂત સમાજવાડી ખાતે યુવાનો, વડીલો ધ્વારા એકત્ર થઈ સમૂહમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું.
શૌર્ય તેજો ધૃતિદાક્ષ્ય યુદ્ધે ચાપ્ય પલાયનમ દાનમ ઈશ્વર ભાવશ્ચ ક્ષાત્રકર્મ સ્વભાવજમ. શુરવીરતા, તેજસ્વીતા, નિપુણતા, યુદ્ધમાં પાછા ન પડવું, આરંભ કરેલું કાર્ય એ ક્યારેય સમાજ હિતનું હોય તો ન છોડવું, દાન અને ઈશ્વર ભાવ જે છે આ ક્ષત્રિયોના ગુણધર્મો છે. અને આ જ ગુણધર્મો ટકાવવા માટે, વંશ પરંપરાગત રાખવા માટે અને એને જ માટેનો તહેવાર એટલે આ દશેરા એ ઉજવાય છે. અને એ જ અસ્મિતા, તેજસ્વીતા એ ટકી રહે એની માટે અત્રે બધા જ લોકો ભેગા થાય છે. એટલું જ નહીં, ભાદરવામાં દર મહિને એ સનાતન ધર્મ શિબિર એ ચલાવે છે અને એ વિચારો, સંસ્કૃતિના વિચારો, ભગવદ્ ગીતાના વિચારો જે છે, આપણો ઇતિહાસ એ પણ અહીંયા વાગોળે છે. અને એટલા જ માટે કે ક્ષત્રિયના ગુણધર્મો પરમાર્થ વૃત્તિ, નિસ્વાર્થ વૃત્તિ, સૌના હિતનું શાસ્ત્રની આજ્ઞા અનુસાર કેવી રીતે શાસન થઈ શકે, કેવી રીતે ચલાવી શકાય, તો એની વિચાર વિમર્શ એ પણ અહીંયા કરે છે. જેથી કરીને રામરાજ્ય પછી આવી શકે, એ કૃષ્ણનું રાજ્ય છે એ પછી આવી શકે અને દેશ આગળ વધે, સુખી બને, સમૃદ્ધ બને અને આ જ ભારતની ભૂમિ મૃતિકે હણમે પાપમ એ જ રીતના ભવ્ય રહે.